DNTV, a leading local news channel of Vadodara.
શ્રી આદ્યશક્તિ પગપાળા સંઘના 150 જેટલા માઈ ભક્તો માતાજીના રથ સાથે પગપાળા અંબાજી દર્શન કરવા માટે રવાના થયા હતા. છોટાઉદેપુર જિલ્લાના કવાડ તાલુકાના પાનવડ ગામમાંથી છેલ્લા 13 વર્ષથી માં આદ્યશક્તિ પગપાળા સંઘના માઈ ભક્તો માતાજીના રથ સાથે પગપાળા અંબાજી જાય છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ પાનવડથી અંબાજી પગપાળા સંઘ છોટાઉદેપુર થઈ અંબાજી રવાના થયો હતો. ત્યારે બોલમાડી અંબે જય જગદંબેના નાદથી નગરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પાનવડથી અંબાજી પગપાળા સંઘમાં માઈ ભક્તોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ગામ લોકો દ્વારા ભારે શ્રદ્ધા અને આસ્થા સાથે મા અંબાના રથના દર્શન કર્યા હતા. પાનવડથી 350 કિલોમીટર ઉપરાંત ભક્તો પગપાળા ચાલીને અંબાજી પહોંચશે અને આ સંઘ અંબાજી ખાતે ભક્તિભાવ સાથે અંબાના દર્શન કરી અંબાજી મુખ્ય મંદિર ખાતે ધજા ચડાવી ભક્તિભાવ સાથે દર્શન કરી પરત ફરશે.
બોલમાડી અંબે, જય જય અંબે. છેલ્લા 13 વર્ષથી પાનવડથી અંબાજી પગપાળા સંઘ અમે જઈએ છીએ માઈ ભક્તો ને દર વર્ષે થોડા થોડા માઈ ભક્તોનો વધારો થતો જાય છે. અમે પાનવડથી વાયા લુણાવાડા થઈને, મોડાસા થઈને, હિંમતનગર થઈને અંબાજી પહોંચીએ છીએ. આજે 13 વર્ષ પૂરા થાય છે ને માતાજીની કૃપાથી અમારી મનોકામના મા પૂર્ણ કરે છે ને મા બધાની ઈચ્છા પૂર્ણ કરે છે ને આ અવસરનો દરેક જણ માઈ ભક્તો લાવો લે છે અને આનંદ થાય છે અમને જવાથી.
નામ?
મારું નામ પંચોલી જયદેવ પ્રકાશ રમેશચંદ્ર. હું પાનવડથી અંબાજી જઈએ છીએ.